નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં નીચે જણાવ્યા મુજબની ખાલી જગ્યાઓ માટે કરાર આધારિત ભરતી કરવા માટે વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા 6 માસના મુદત માટે કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે ફિક્સ પગારથી નીચે મુજબની જગ્યાઓ ભરવા માટે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે વોક ઇન ઇન્ટરવ્યુ કલેક્ટર કચેરી પાસે, ટાવર રોડ, સુરેન્દ્રનગર ખાતે તારીખ 18/11/2025 અને 19/11/2025ના રોજ સમય બપોરે 12 કલાકે રાખવામાં આવેલ છે મિત્રો, જેમાં ઈચ્છુક ઉમેદવારોએ હાજર રહેવા વિનંતી છે. મિત્રો, તમે જોઈ શકો છો, આ વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. વિગતવાર જોશો મિત્રો, લીગલ ઓફિસર માટેની એક જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી કાયદાની સ્નાતકની ડિગ્રી, એલએલબી સ્પેશિયલ 3 વર્ષનો કોર્સ તથા બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં નોંધણી કરેલા હોવા જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન તેમજ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી, 40,000 રૂપિયા પગાર ધોરણ તેમજ કોઈપણ અદાલતમાં એડવોકેટ તરીકેનો 5 વર્ષનો અનુભવ ધરાવતા હોવો જોઈએ. પબ્લિક રિલેશન ઓફિસર એટલે કે પીઆરઓ માટે જગ્યા છે મિત્રો, એક જગ્યા. બેચલર ઇન જર્નાલિઝમ, કોમ્પ્યુટરનું જ્ઞાન તેમજ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી, 2 વર્ષનો અનુભવ, એક જગ્યા છે મિત્રો, 35,000 રૂપિયા પગાર ધોરણ. ઈડીપી મેનેજર માટેની વાત કરીએ મિત્રો, તો માન્ય યુનિવર્સિટીમાંથી બીસી એટલે કે કોમ્પ્યુટર એન્જિનિયરિંગ, IT, BSc IT અથવા તો સમકક્ષ, અંગ્રેજી અને ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી, કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ. 2 વર્ષનો અનુભવ ઇલેક્ટ્રોનિક હાર્ડવેર તેમજ સોફ્ટવેર ક્ષેત્રનો, એક જગ્યા છે મિત્રો, 30,000 રૂપિયા પગાર ધોરણ. વર્ક આસિસ્ટન્ટ માટેની પાંચ જગ્યા છે મિત્રો, જેમાં diploma in civil, BE civil, કોમ્પ્યુટરનું જ્ઞાન તેમજ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી, 2 વર્ષનો અનુભવ, પાણી પુરવઠા અને ડ્રેનેજ વિભાગને લગતી કામગીરીને પ્રાધાન્ય, 25,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ટેક્સ ઓફિસર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં સ્નાતક અંગેની ડિગ્રી અને ગુજરાતી, અંગ્રેજી જાણકાર અને અનુભવી કોમર્સ ગ્રેજ્યુએટને પ્રાધાન્ય આપવામાં આવશે મિત્રો. બે જગ્યા છે, 2 વર્ષનો અનુભવ, ટેક્સેશન અંગેની જાણકારીને પ્રાધાન્ય, 35,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. સેનિટેશન ઓફિસર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં આઈટીઆઈ અથવા તો માન્ય શૈક્ષણિક લાયક સંસ્થામાંથી એક વર્ષનો હેલ્થ સેનેટરી ઇન્સ્પેક્ટરનો અભ્યાસક્રમનો ડિપ્લોમા કોર્સ કરેલ અથવા તો સમકક્ષ તથા 12 પાસ કરેલો હોવો જોઈએ. કોમ્પ્યુટરનું પાસ જ્ઞાન હોવું જરૂરી તેમજ અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી, 2 વર્ષનો અનુભવ, બે જગ્યા છે, 35,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ટેકનિકલ સુપરવાઇઝર પર્યાવરણ માટેની બે જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ પર્યાવરણ અથવા તો ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટ પ્લસ અનુભવ તેમજ કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવો જોઈએ. અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી, 2 વર્ષનો અનુભવ, બે જગ્યા છે મિત્રો. ડિપ્લોમા કરેલ હોય તો 25,000 રૂપિયા, ગ્રેજ્યુએટ અનુભવ ધરાવતા હોય તો 30,000 રૂપિયા, પોસ્ટ ગ્રેજ્યુએટ અનુભવ ધરાવતા હોય તો 35,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે.
હાર્ડવેર એન્જિનિયર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં BE BTech IT computer electronics and communication એટલે કે EC અથવા તો ડિગ્રીમાં માસ્ટર ઉક્ત ડિગ્રી ધરાવતો હોવો જોઈએ, ઉચ્ચ ડિગ્રી ધરાવતો હોવો જોઈએ. ઓછામાં ઓછા 2 વર્ષનો અનુભવ. એક જગ્યા છે, 30,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ. અધિક મદદનીશ ઇજનેર એ સિવિલ માટે જગ્યા છે મિત્રો, ત્રણ જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી ડિપ્લોમા સિવિલ એન્જિનિયરિંગ અથવા તો સમકક્ષ કોર્સ, કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી જરૂરી, 2 વર્ષનો અનુભવ પાણી પુરવઠા અને ડ્રેનેજ વિભાગને લગતી કામગીરીનો તેમજ 30,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. Solid waste manager technical assistant માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ બીટેક ઇન એન્વાયરમેન્ટ અથવા તો માન્ય યુનિવર્સિટીમાંથી BE BTech in civil, ME MTech environment civil, કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જરૂરી, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી તેમજ એક જગ્યા છે મિત્રો, 30,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ. Liquid waste manager drainage engineer માટે એક જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ સિવિલ અથવા તો બીઈ એન્વાયરમેન્ટ ડ્રેનેજ એન્જિનિયરની ફિલ્ડ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન તેમજ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી. એક જગ્યા છે, 30,000 રૂપિયા પગાર ધોરણ, 2 વર્ષનો relevant experience. MIS IT data analytics માટેની એક જગ્યા છે, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી BE computer engineering IT, BCA, BSc IT, BTech, MCA, MSc IT, ME MTech IT તેમજ ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ. એક જગ્યા છે મિત્રો, 30,000 રૂપિયા પગાર ધોરણ. સિવિલ એન્જિનિયર આવાસ યોજના માટે એક જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી બીઈ બીટેક સિવિલ એન્જિનિયરિંગ અથવા તો એમઈ એમટેક સિવિલ અથવા સમકક્ષ કોર્સ, કોમ્પ્યુટરનું જ્ઞાન તેમજ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી, 2 વર્ષનો અનુભવ. એક જગ્યા છે મિત્રો. ડિગ્રી એન્જિનિયરિંગ માટે 35,000 રૂપિયા તેમજ પીજી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય તો 40,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. સોશિયલ ડેવલપમેન્ટ એક્સપર્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં સોશિયલ સાયન્સીસ એટલે કે sociology, anthropology, psychology, social work, development studies, public policy, human resource management, public એડમિનિસ્ટ્રેશનની degree ધરાવતા હોવો જોઈએ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન તેમજ ગુજરાતી, અંગ્રેજી, હિન્દી ભાષાની જાણકારી, 2 વર્ષનો અનુભવ. ડિગ્રી કરેલા હોય તો 35,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ, પીજી કરેલું હોય એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે 40,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. Financial management and accounting expert માટે એક જગ્યા છે મિત્રો, જેમાં માન્ય યુનિવર્સિટીમાંથી ફાઇનાન્સ, એકાઉન્ટિંગ અથવા તો એમકોમ, બીકોમ અથવા એમબીએ ઇન ફાઇનાન્સ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન જરૂરી તેમજ અંગ્રેજી, ગુજરાતી, હિન્દી ભાષાની જાણકારી જરૂરી, 2 વર્ષનો અનુભવ તેમજ એક જગ્યા છે મિત્રો. ડિગ્રી કરેલા હોય તો 35, અનુસ્નાતક કરેલો હોય તો 40,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર થશે. કેડ ઓપરેટર માટેની એક જગ્યા છે, જેમાં BA BS engineering civil mechanic, BSc architecture, BS computer, bachelor of science computer science, drafting course અથવા તો સમકક્ષ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન, 2 વર્ષનો અનુભવ. એક જગ્યા છે, 21,000 રૂપિયા પગાર ધોરણ મળવાપાત્ર થશે. સર્વેયર માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં ડિપ્લોમા એન્જિનિયરિંગ સિવિલ, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન હોવું જરૂરી છે. અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી જરૂરી રહેશે મિત્રો. ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ. બે જગ્યા છે, 25,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ. પ્લાનિંગ આસિસ્ટન્ટ માટેની બે જગ્યા છે મિત્રો, જેમાં આર્કિટેક્ચરની બેચલર ડિગ્રી અથવા તો સિવિલ એન્જિનિયરિંગ ટેકનોલોજી, કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન હોવું જરૂરી, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી ભાષાની જાણકારી જરૂરી, ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ. બે જગ્યા છે, 30,000 રૂપિયા પ્રતિમાસ પગાર ધોરણ.
વિવિધ શરતોની વાત કરીએ તો ઉમેદવારી ઇન્ટરવ્યૂ સમય સાથે ઉમેદવારનો બાયોડેટા, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર અને અથવા તો જન્મનો દાખલો, અનુભવ અંગેનો પ્રમાણપત્ર, તાજેતરમાં પડાવેલ પાસપોર્ટ સાઇઝનો ફોટો જેવા ડોક્યુમેન્ટ સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. ઇન્ટરવ્યૂ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર ખાતે રાખવામાં આવશે. મિત્રો, જાહેરાત મુજબની લાયકાત અને અનુભવ ધરાવતો ઉમેદવારો જ વોક ઇન ઇન્ટરવ્યૂમાં પ્રવેશ આપવામાં આવશે. ફિક્સ પગાર સિવાય અન્ય કોઈ પણ ભથ્થા મળશે નહીં. મિત્રો, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા, સુરેન્દ્રનગર ખાતે ઇન્ટરવ્યૂ સમયે ઉમેદવારોએ સ્વખર્ચે અને પોતાના જોખમે હાજર રહેવાનું રહેશે તથા ઇન્ટરવ્યૂ સમયે તમામ અસલ પ્રમાણપત્રો લાવવાના રહેશે. સદરુ ભરતી તદ્દન હંગામી ધોરણે 6 માસના કરાર આધારિત રહેશે મિત્રો. તેમજ 6 માસની મુદત વીત્યા બાદ કામગીરીના મૂલ્યાંકનના આધારે વધુ 5 માસ માટે મુદત વધારી શકાશે. ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા મૌખિક, રૂબરૂ ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. તેમજ ઉમેદવારની પસંદગી અંગેની તમામ જે આખરી સત્તા છે મિત્રો, તે પસંદગી સમિતિ સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના અબાધિત રહેશે. નિમણૂક અંગેનો આખરી નિર્ણય માનનીય કમિશનર શ્રીનો રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં આ વિવિધ જગ્યાઓ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો. જે વોક ઇન ઇન્ટરવ્યૂ અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યૂ માટે જે એડ્રેસ છે મિત્રો, તે અહીંયા આપેલું છે મિત્રો. તમે જોઈ શકો છો, સુરેન્દ્રનગર જે મહાનગરપાલિકા કલેક્ટર કચેરી પાસે, ટાવર રોડ, સુરેન્દ્રનગર ખાતે તારીખ 18/11/2025 તથા 19/11/2025ના રોજ સમય બપોરે 12 કલાકે વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અંતર્ગત નીચે મુજબની જગ્યાઓ માટે આ કરાર આધારિત ભરતી કરવા માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.